એશિયાની સૌથી મોટી બનાસ ડેરીને લઈ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. 16 ડિરેક્ટરના પદ માટે આ ચૂંટણીનો જંગ યોજાશે. 10 ઓક્ટોબરે બનાસ ડેરીના ડિરેક્ટર માટે ચૂંટણી યોજાશે. મતગણતરી 11 ઓક્ટોબરના રોજ કરવામાં આવશે. ઉમેદવારો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. 22 સપ્ટેમ્બર સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. 29 સપ્ટેમ્બરે ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. ત્યારબાદ ઓક્ટોબરમાં ચૂંટણી યોજાવાની છે. ઉમેદવારો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. 22 સપ્ટેમ્બર સુધી ઉમેદવારો પોતાનું ફોર્મ ભરી શકશે, પરંતુ 29 સપ્ટેમ્બરે ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. સંવાદદાતા હરેશ ઠક્કર ફોનલાઈન પર જોડાયા છે. હરેશ, બનાસ ડેરીને લઈ મહત્વના સમાચાર છે. જે રીતે નિયામક મંડળની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, ફોર્મ ક્યારે ભરાશે, ચૂંટણી ક્યારે યોજાશે અને ચૂંટણીને લઈ રાજકીય માહોલ કેવો છે?
એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને 16 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી ચૂંટણીના ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે 22 સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ થશે. 23 સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. 24 સપ્ટેમ્બરે માન્ય ઉમેદવારની પત્રોની યાદી પણ પ્રસિદ્ધ થશે. 29 સપ્ટેમ્બરે ઉમેદવારે પોતાના ફોર્મ પરત ખેંચી શકશે. 30 સપ્ટેમ્બરે હરીફ ઉમેદવારની આખરી યાદી પ્રસિદ્ધ કરવાની તારીખ રહેશે. બનાસ ડેરીની ચૂંટણી માટે મતદાન થવાની 10 ઓક્ટોબર તેમજ મતદાન થયા બાદ 11 ઓક્ટોબરે મતગણતરી અને પરિણામ 11 ઓક્ટોબર પણ થશે. બનાસ ડેરીની ચૂંટણીમાં હરીફ પેનલ પર ઉભી રાખવાની શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે.
બિલકુલ હરેશ, માહિતી બદલ આભાર. 10 ઓક્ટોબરે બનાસ ડેરીના ડિરેક્ટર માટેની ચૂંટણી યોજાશે.